ભરુચના ઝઘડિયામાં સામે આવેલી જઘન્ય દુષ્કર્મની ઘટનામાં બાળકીની હાલત અતિ ગંભીર છે. પેટમાં લીધેલા ટાંકામાંથી એક ટાંકો તૂટતા તેને ફરી ઇન્ફેક્શન ફેલાઈ રહ્યું છે અને હાલ તે દસ તબીબોના ઓબ્ઝર્વેશન હેઠળ છે. તેની આ પીડાદાયક પરિસ્થિતિની કલ્પના કરતા જ પણ કાંપી જવાય છે. ત્યારે જે હવા હેવાને આ ઘટનાને અંજામ આપ્યો છે તે આરોપીને સાથે રાખી પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કાયદાના દાયરાની સજાને તો લાયક પણ નથી. આ નરાધમ હેવાનો બનીને ખુલ્લેઆમ બાળકીને નિશાન બનાવે છે. ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી પર એક મહિનામાં બબ્બે વાર દુષ્કર્મ આચરી નરાધમ દ્વારા એક રાક્ષસી કૃત્ય આચર્યાની ઘટના ગુજરાતથી દેશભરમાં ભારે પડઘા પડ્યા હતા. બાળકીની હાલત બગડતા તેનું વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર દસ તબીબોની આખી ટીમ કરી રહી છે. ત્યાં બીજી તરફ દુષ્કર્મના એ નરાધમ આરોપી કે જેની પોલીસે બરાબરની સરભરા કરી છે. આરોપી વિજય પાસવાનને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જ્યાં આરોપીએ આ દુષ્કૃત્ય કઈ રીતે અંજામ આપ્યો હતો અને ક્યાં દીકરી સાથે તેણે હેવાનિયત આચરી હતી તે બતાવવામાં આવ્યું હતું. તેની ચલાવવાની રીત જોઈને અંદાજો લગાવી શકાય તેમ છે કે પોલીસે કઈ રીતે તેની સરભરા કરી હશે. તેણે તમામ જગ્યાઓ બતાવી કે જ્યાંથી તે માણસ મટીને હેવાન બની ગયો હતો. ભગવાન ન કરે આવું કોઈની દીકરી સાથે થાય. દસ વર્ષની બાળકી માટે આ પીડા સહન કરવી પણ અસહ્ય છે. તેના પેટ, મોઢા અને પ્રાઇવેટ પાર્ટ્સમાં અસંખ્ય ઈજા પહોંચી છે. ભરૂચની હોસ્પિટલમાં કરેલી એક સર્જરી સક્સેસ ન થતાં વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં ફરીથી સર્જરી કરવામાં આવી હતી, પરંતુ હવે જ્યાં સર્જરી કરી હતી ત્યાં ફરીથી સર્જરી કરવી પડી છે. સર્જરી કરનાર તબીબે કહ્યું કે આવી સર્જરી અમારા માટે રૂટીન છે, પરંતુ બાળકીના પેટની સર્જરીમાં એક ટાંકો ખુલી જતા એની અંદર ઇન્ફેક્શન થતાં આ સર્જરી ફરી કરવાની ફરજ પડી હતી.
આજરોજ અ, ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી અ, ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા અ, અ, સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.